હેલો મિત્રો, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છે બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે એક રેસીપી લઈને આવી ગયા છીએ. આજે આપણે બનાવશું ખજૂર પાક. તો એક કિલો ખજૂર લીધો છે, પછી થોડો બદામ લીધી છે, ગુંદર લીધો છે, કિસમિસ લીધી છે, કાજુ લીધા છે, ટોપરું લીધું છે અને ખસખસ લીધા. ને આ આપણે તૈયાર ટોપરું આવે ને એ છે, ને પિસ્તા લીધા, ને ઘી આપણે ગરમ કરવા રાખી દીધું છે. તો એમાં બધા ડ્રાયફ્રૂટ ને ગુંદર તળી નાખશું આપણે. તો આપણે હવે તેલ આવી ગયું છે, ઘી આવી ગયું છે, આમાં ઘી રાખ્યું છે, ઘી આવી ગયું છે, એ તળી નાખ આપણે ગુંદર તળી નાખશું. આ ઠંડીની મોસમ છે ને, તો ઠંડીની મોસમમાં કંઈક ગરમ ખાઈએ ને તો સારું. ગુંદર ખજૂર હોય ને હે એ આપણે ગરમ હોય, એના હિસાબે ખજૂર પાક ને એવું ઠંડીમાં બહુ જ સારું. આપણે આવી રીતે આપણે ગુંદર ને કાજુ ને બદામ ને એ બધું તળી લઈશું. જો આપણે ગુંદર ને બદામ ને એ તળાઈ સતળાઈ ગયું છે ને, હવે આપણે ખજૂર નાખી દઈશું. આમાંથી આપણે ઠળિયા કાઢી ને પછી જેમાં આપણે તળ્યા હતા ને ગુંદર ને એની ઘીમાં આપણે ખજૂર નાખી દઈશું. ખજૂરના બધા ઠળિયા કાઢી ને એવો સોફ્ટ વાળો આવે છે ને એ લીધો છે ખજૂર, એની અંદરથી ઠળિયાને એવું કાઢી નાખ્યું છે. હવે આને આપણે શેકી નાખશું. ઘીમાં સરસ મજાનો શેકી નાખશું, જ્યાં સુધી સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી. ધીમા ગેસે રાખવાનું, ફૂલ નહીં રાખવાનો, ધીમા ગેસે, એકદમ ધીમો ગેસ રાખવાનો છે. એમાં આપણે આને શેકી નાખશું ઘીને, ઘીમાં ખજૂરને. જો આપણો ખજૂર છે એકદમ શેકાઈ ગયો છે મસ્તીનો, જો ઘીમાં મસ્ત શેકાઈ ગયો છે. હવે આપણે બધા આમાં ડ્રાયફ્રૂટ ને એવું નાખી દેવા, ગુંદર ને બદામ એ બે નાખી દઈશું આમાં. ગેસ ધીમો જ રાખવાનો. આ કિસમિસ છે એ નાખી દઈશું, કાજુ નાખી દઈશું, પછી આ ટોપરું નાખી દઈશું ને આ ખસખસ નાખી દઈશું ને આ પિસ્તા, બધું નાખીને મિક્સ કરી દઈશું. ગેસ ધીમો ધીમો શરૂ જ રાખવાનો, ધીમા ગેસ ઉપર બધું મિક્સ કરી દેવાનું.
જો બધું મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. જો ધીમા ગેસ, ગેસ તો ધીમા ગેસે જ શેકવાના ખજૂરને, ધીમા ધીમા ગેસે જ્યાં સુધી આ લોહી છોડી ન દઈએ ને ખજૂર ત્યાં સુધી એને ધીમા ગેસે શેકવાના. જો આ બધું મિક્સ થઈ ગયું છે. આપણે એટલું વધારે ટોપરું એ નાખી દઈએ અંદર, બધું કરી દઈએ મિક્સ. જો બધું બધું મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે ઠરવા દઈશું. ગેસ કરી દઈશું બંધ ને આને હવે ઠરવા દઈશું એક થાળીમાં કાઢી. જો આવી રીતે આ થોડું ઠરી ગયું છે તો એને આટલું આટલું લઈ આવી રીતે આમ કોઈ થાળીમાં ઢાળી નહીં કરે, આપણે સુખડીની જેમ, ને પછી એને આ ટોપરામાં રાખી દેવાનું. ટોપરામાં આવી રીતે રગડોળી દેવાનું. આપણે આ તૈયાર ટોપરું આવે ને એમાં એવી રીતે આમ રગડોળી દેવાનું. જો કેવું મસ્ત લાગે છે. આવી રીતે રગડોળીને આપણે આવી રીતે બધાય બનાવી નાખશું. જો આપણો ખજૂર પાક બનીને તૈયાર છે એકદમ. જો તમારી ઘરે ખજૂર પડ્યો હોય કે ઉત્તરાયણમાં લાવ્યા હોય ને ખજૂર પડ્યો હોય તો તમે એકવાર બનાવીને ટ્રાય કરજો. જુઓ કેવો મસ્ત બન્યો છે. તમે એકવાર ટ્રાય કરજો તમારા ઘરે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી જલ્દી.